કચ્છ અને સમગ્ર ભારત ટીબી મુક્ત થાય તે હેતુએ સાયકલવીરો મુંબઈથી માંડવી પહોંચતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ તેમનું સન્માન કર્યું.
કચ્છનું ગૌરવ છે એવા ભાઈ શ્રી મંગલભાઈ ભાનુશાલી મૂળ કચ્છના છે, પરંતુ એ મુંબઈ વસે છે, કામકાજને કારણે એ ત્યાં સ્થાયી થયા, પરંતુ કચ્છ પ્રત્યે એમણે સદાય પ્રેમ રાખ્યો છે. અને ખાસ કરીને કચ્છમાં આપના ધ્યાનમાં જ હશે કે પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના જે અસ્થિ આપણા માંડવીમાં જે સ્થાપિત થયા છે, એમના એ કે કયા ભાવ સાથે આ યાત્રા કરવી જોઈએ, એ ફિટ ઇન્ડિયા મુવમેન્ટથી તો કરી જ રહ્યા છે, પરંતુ કચ્છમાં શું કરી શકાય વિશેષ, તો એ ભાવ રીતે મેં એમને કીધું કે આપ જ્યારે કરો છો ત્યારે વડાપ્રધાન મોદી સાહેબનું એક સ્વપ્ન છે કે ટીબી મુક્ત ભારત બને, તો ટીબી મુક્ત ભારતના સંદર્ભમાં આપણું કચ્છ છે એ ટીબી મુક્ત બને, તો એ ટીબી મુક્ત કચ્છના સંદેશને લઈને એ સમગ્ર કચ્છ જિલ્લામાં સાયકલથી ફરી રહ્યા છે, ગામે ગામ જાય છે, રાત્રિ નિવાસ કરે છે, લોકો સાથે સંવાદ કરે છે અને જે ટીબીના દર્દીઓ હોય એને સ્વસ્થ થવા માટે, રોગીઓના સંદર્ભમાં જાગૃતિ લાવવા માટે કે પોષણયુક્ત, પ્રોટીનયુક્ત ખોરાક મળતું રહે.
સૌથી પહેલાં હું માંડવીના સૌ સાયકલ મિત્રોનો આભાર માનીશ, માન્ય અનિરુદ્ધભાઈનો વિશેષ આભાર માનીશ કે આજે એમણે ભવ્ય સ્વાગત સાયકલવીરો સાથે, એમની ટીમ સાથે અહીંયા અમારું કર્યું. અને ખાસ કરીને આ જ્યારે અમને કચ્છ આખું ફરવાનો ઉદ્દેશ થયો એટલા માટે કે પર્યાવરણ અને અન્ય ઉદ્દેશો સાથે તમે ફરો, પણ મેં અનિરુદ્ધભાઈ સાયકલિસ્ટ છે અને આજે આપણે ગૌરવ હોવું જોઈએ કે એક આપણો સાયકલિસ્ટ એમએલએ બની કરીને, વિધાનસભ્ય બની કરી, સારામાં સારી કોઈ એક્સરસાઇઝ હોય ને તમારું હેલ્થ બચાવનારી કોઈ ચીજ હોય તો એ સાયકલિંગ છે. અત્યારે આપણે જોઈએ છીએ કોવિડ પછી 18, 19, 20 વર્ષના યુવાનોને હાર્ટ એટેક આવે છે. અત્યારે ચર્ચામાં સૌથી મોટો વિષય છે હાર્ટ એટેકથી આપણું અપમૃત્યુ. તો આ અપમૃત્યુને જો મૃત્યુને જો રોકવું હોય તો તમારા ખાવા પીવામાં તો આપણું જે દેશી બાજરો, ગોળ અને લસણ છે એ લાવો અને હોન્ડાને બી મૂકી જાઓ. હવે તમે સાયકલ પકડો, જો સાયકલ પકડો.
કચ્છનું ગૌરવ છે એવા ભાઈ શ્રી મંગલભાઈ ભાનુશાલી મૂળ કચ્છના છે, પરંતુ એ મુંબઈ વસે છે, કામકાજને કારણે એ ત્યાં સ્થાયી થયા, પરંતુ કચ્છ પ્રત્યે એમણે સદાય પ્રેમ રાખ્યો છે. અને ખાસ કરીને કચ્છમાં આપના ધ્યાનમાં જ હશે કે પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના જે અસ્થિ આપણા માંડવીમાં જે સ્થાપિત થયા છે એમના એ પોતે વારસદાર છે અને એ અસ્થિ લાવવાનો જે ભગીરથ પ્રયાસ આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી તે વખતે એ મુખ્યપ્રધાન હતા, એ સમયે જે થયો એ આખા પુરુષાર્થની અંદર પણ મંગલભાઈનું એની અંદર સહયોગ સાથે રહેલો. અસ્થિઓમાં ત્યાં જર્મની પણ પોતે સાથે ગયેલા અને મુંબઈ જર્મનીથી કરી અને માંડવી સુધી એ યાત્રામાં સાથે રહેલા હતા. આજે એ પોતે મુંબઈમાં પણ સાયકલ સતત ચલાવે છે. જેમ માંડવીની સાયકલ ક્લબ છે, અમારા મિત્રો સૌ કોઈ માંડવીની સાયકલ ક્લબમાં લગાવો પેન્ડલ રહો સ્વસ્થ એ ભાવ સાથે, ફિટ ઇન્ડિયા મુવમેન્ટના ભાવ સાથે જે પ્રકારે સાયકલ ચલાવે છે, એ જ પ્રકારે મંગલભાઈએ વિચાર કર્યો કે કચ્છ સાયકલથી કચ્છનું ભ્રમણ સાયકલથી કરવું છે. એટલે એ ત્રણ મિત્રો, એમની મંગલભાઈની પોતાની ઉંમર પર લગભગ 65ની 63 વર્ષ છે.
63.
એમની સાથે બીજા જયેશભાઈ એ પણ 66 વર્ષના છે અને એમની સાથે બીજા જીતભાઈ એ 56 વર્ષના છે.
જયેશભાઈ. જીત.
એ ત્રણેય મિત્રો આજે છેલ્લા થોડા કેટલાક દિવસોથી સાયકલનું ભ્રમણ કરતા, 7 દિવસોથી ભ્રમણ કરતા કરતા 700 કિલોમીટર કાપી અને આજે માંડવી પહોંચ્યા છે.
7 દિવસ થઈ ગયા, 700 કિલોમીટર.
આવતીકાલે ભુજ જવાના છે અને પછી વળી આગળ એમનું પ્રસ્થાન થશે. જ્યારે પ્રારંભ કરતા હતા ત્યારે એમણે મને, મંગલભાઈ મારા વડીલ છે, જૂના મિત્ર છે, પારિવારિક સંબંધો છે, તેમણે પૂછેલું કે કયા ભાવ સાથે આ યાત્રા કરવી જોઈએ. એ ફિટ ઇન્ડિયા મુવમેન્ટથી તો કરી જ રહ્યા છે, પરંતુ કચ્છમાં શું કરી શકાય વિશેષ? તો એ ભાવ રીતે મેં એમને કીધું કે આપ જ્યારે કરો છો ત્યારે વડાપ્રધાન મોદી સાહેબનું એક સ્વપ્ન છે કે ટીબી મુક્ત ભારત બને. તો ટીબી મુક્ત ભારતના સંદર્ભમાં આપણું કચ્છ છે એ ટીબી મુક્ત બને, તો એ ટીબી મુક્ત કચ્છના સંદેશને લઈને એ સમગ્ર કચ્છ જિલ્લામાં સાયકલથી ફરી રહ્યા છે, ગામે ગામ જાય છે, રાત્રિ નિવાસ કરે છે, લોકો સાથે સંવાદ કરે છે અને જે ટીબીના દર્દીઓ હોય એને સ્વસ્થ થવા માટે, રોગીઓના સંદર્ભમાં જાગૃતિ લાવવા માટે કે પોષણયુક્ત પ્રોટીનયુક્ત ખોરાક મળતું રહે એના માટે એ પોતે ફરી રહ્યા છે. તો આજે માંડવીમાં સાયકલ ક્લબના સૌ મિત્રોએ અમારી ક્લબના કોઈ પ્રમુખ નથી, કોઈ મંત્રી નથી, બધા પ્રમુખ છે, બધા મંત્રી છે. તો એ સાયકલ ક્લબના સૌ મિત્રોએ એમનું ખૂબ હૃદયથી ઉમળકાભેર સ્વાગત કર્યું છે. આજે રાત્રિ રોકાણ એમનું અહીંયા છે અને સવારે રવિવાર છે, એટલે કદાચ એમની ટાઈમનો અનુકૂળતા હશે તો, સૌનો ટાઈમનો અનુકૂળતા હશે તો કોડાય પુલ સુધી સાયકલના મિત્રો કદાચ મૂકવા પણ જશે, પણ ટાઈમિંગ અને સમય બધાનો અનુકૂળ હશે એ પ્રમાણે થશે. તો આ જે એક વિશેષતમ વાત કે કચ્છના લોકો હંમેશા કચ્છ પ્રત્યે પ્રેમ અને ભાવ રાખે છે, આજે ફરીથી એક વખત સાબિત થયું છે કે ભાઈ શ્રી મંગલભાઈ ભાનુશાલીએ કચ્છની અંદર આ સિઝનમાં કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, ટીબી મુક્ત કચ્છ, ફિટ ઇન્ડિયા વગેરે જેવા તમામ આયામોને સાથે રાખીને આજે આવ્યા છે, ત્યારે મારી એને ખૂબ શુભકામના છે. જગતજનની માં જગદંબા, કચ્છ ધણિયાણી આઈ આશાપુરા એમને હજી સ્વસ્થ, તંદુરસ્ત ને નિરોગી રાખે અને આવું કરતા રહે એવી શુભેચ્છા. ધન્યવાદ.
સૌથી પહેલાં હું માંડવીના સૌ સાયકલ મિત્રોનો આભાર માનીશ, માન્ય અનિરુદ્ધભાઈનો વિશેષ આભાર માનીશ કે આજે એમણે ભવ્ય સ્વાગત સાયકલવીરો સાથે, એમની ટીમ સાથે અહીંયા અમારું કર્યું. અને ખાસ કરીને આ જ્યારે અમને કચ્છ આખું ફરવાનો ઉદ્દેશ થયો એટલા માટે કે પર્યાવરણ અને અન્ય ઉદ્દેશો સાથે તમે ફરો, પણ મેં અનિરુદ્ધભાઈ સાયકલિસ્ટ છે અને આજે આપણે ગૌરવ હોવું જોઈએ કે એક આપણો સાયકલિસ્ટ એમએલએ બની કરીને, વિધાનસભ્ય બની કરીને આપણા કચ્છના પ્રશ્નોને આવી રીતે ઉજાગર કરી રહ્યા છે. એ પણ ક્રાંતિવીર પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની જન્મભૂમિમાં આવો આપણને એક એકદમ જેને કહીએ કે ઉત્સાહી એવા આપણા વિધાનસભ્ય મળ્યા છે, એનું આપણે સૌએ ગૌરવ લેવું જોઈએ. અમે જ્યારે કચ્છમાં ફરવાનું નક્કી કર્યું ત્યારે સૌથી મોટા મોટા પ્રશ્નો અમારી સામે હતા કે સાયકલ ચલાવી કચ્છમાં થોડુંક અઘરું એટલા માટે છે કે કચ્છનો પવન, સખત પવન અમને હેડવિન 40થી 45ની સ્પીડમાં મળ્યો. અને ટીબી મુક્ત કચ્છ માટે અમે જ્યાં જ્યાં જતા ત્યાં અમે કહેતા કે ભાઈ, કાંઈ નથી કરવાનું, તમારે રોટલો, ઘી, 6 કળી લસણની અને ગોળ, આટલું તમે ખાશો તો ગમે એવો ટીબી હશે. હું યોગા એન્ડ નેચરોથેરેપિસ્ટ છું, ગવર્મેન્ટનું મારી પાસે સર્ટિફિકેટ છે, એક વર્ષનો કોર્સ કર્યો છે. એટલે હું તમને ખાતરીપૂર્વક કહું છું કે ટીબી ભગાવવો બહુ સહેલો છે. એક તો વ્યસનો બંધ કરો, વ્યસન બંધ કર્યા પછી જો ટીબીની તમને ન થવાની પણ જો તમારે જોઈતું હોય તો રોજની 6 કળી લસણ અને ગોળ અને બાજરાનો રોટલો ખાઓ, આટલું કરશો, સાથે ઘી નાખો તો ગાયનું, તો તમને કોઈ દિવસ ટીબી થશે નહીં. પરંતુ આપણે જાણીએ છીએ કે જેટલું વ્યસન આપણે અહીંયા જોઈએ છીએ, અમે જોયું આખા રસ્તે તો હોન્ડા સાયકલો તો અમને આ ખાલી માંડવી શહેરમાં જ દેખાણી છે, બીજી અમને ક્યાં ભુજ શહેરમાં છે, પરંતુ આખા કચ્છમાં અમે જોયું, નખત્રાણા, અમે ઠેઠ લખપત આખો ફર્યા, અમે ઠેઠ ધોળાવીરા સુધી ગયા. રોજની 100-100 કિલોમીટર સાયકલ ચલાવતા હતા અને જ્યાં જ્યાં ઊભા રહીએ ત્યાં મેસેજ આપતા હતા કે ભાઈ, ટીબી મુક્ત કચ્છ કરો. પણ અમને સાયકલો તો ક્યાં દેખાણી જ નહીં, ક્યાંય સાયકલો અમારી નજરમાં ન આવી. સાયકલ પર્યાવરણ પણ બચાવે છે, સાયકલ તમારા સ્વસ્થને. કોવિડ પછી સાહેબ, તમને આ કચ્છની જનતાને તમારા ચેનલ થ્રુ જણાવી દઉં, કોવિડ પછી આખા વર્લ્ડમાં, આખી દુનિયામાં સૌથી સારામાં સારી કોઈ એક્સરસાઇઝ હોય ને તમારું હેલ્થ બચાવનારી કોઈ ચીજ હોય તો એ સાયકલિંગ છે. અત્યારે આપણે જોઈએ છીએ, કોવિડ પછી 18, 19, 20 વર્ષના યુવાનોને હાર્ટ એટેક આવે છે. અત્યારે ચર્ચામાં સૌથી મોટો વિષય છે હાર્ટ એટેકથી આપણું અપમૃત્યુ. તો આ અપમૃત્યુને જો, મૃત્યુને જો રોકવું હોય તો તમારા ખાવા પીવામાં તો આપણું જે દેશી બાજરો, ગોળ અને લસણ છે એ લાવો અને હોન્ડાને બી મૂકી જાઓ. હવે તમે સાયકલ પકડો. જો સાયકલ પકડશો તો 100% આપને આ બધી જ વસ્તુઓથી તમને મુક્તિ મળશે અને તમે ખૂબ આનંદથી. અને આપણા વડીલો એમ કહેવાતા કે કચ્છ જે છે એ પાંચ હાથનો બેલી, આ ઊભો છે પાંચ હાથનો બેલી, જુઓ. હવે આજે હું તમને ચેલેન્જ આપું કે તમે આખે માંડવીમાં નહીં, કચ્છમાં ફરી બતાડો, આવી સ્વસ્થતાવાળો આટલો સ્વસ્થ વ્યક્તિ ક્યાં મળશે? એનું કારણ છે ખાનપાન અને આ સાયકલિંગ કરે છે ભાઈ અનિરુદ્ધભાઈ આપણા ધારાસભ્ય. તો આવી સાયકલિંગ તમે સિટીમાં ફરતા હો, તમે એક બીજી સિટીમાં જતા હો તો સાયકલિંગ કરો અને ખાવામાં તમે જો સાત્વિકતા રાખશો તો 100% ટીબી મુક્ત કચ્છ થઈ શકશે. માન્ય નરેન્દ્ર મોદીજીનું સપનું છે અને એમણે અત્યારે મિલેટ્સની વિષયમાં આખી દુનિયાને મેસેજ આપ્યો છે કે મિલેટ્સ, મિલેટ એટલે શું? મિલેટ એટલે કાંઈ નહીં, આપણો બાજરો, જ્વાર અને રતડ, આ મિલેટ્સ છે. તો મોદી અત્યારે મિલેટ્સની વિષયમાં આખી દુનિયાને મેસેજ આપ્યો છે કે મિલેટ્સ, મિલેટ એટલે શું? મિલેટ એટલે કાંઈ નહીં, આપણો બાજરો, જ્વાર અને રતડ, આ મિલેટ્સ છે. તો મોદીજી આપણને એટલો પ્રમોટ કરી રહ્યા છે અને આપણે આ પીઝા, બર્ગર અને બાકીની વસ્તુઓ પાછળ દોડીએ છીએ, એ બંધ કરી અને આપણે આપણી જે મૂળભૂત આપણી જે ખોરાકી હતી એ તરફ વળીશું તો ટીબી મુક્ત ભારત, ટીબી મુક્ત કચ્છ થઈ શકશે. મારી જોડે તમે જોઈ શકો છો, અમારી જોડે આ જે ભાઈ છે જયેશભાઈ, એ 66 એજ છે અને કચ્છના જ છે, ચૌહાણ છે. આ જીતેન્દ્રભાઈ જૈન એ રાજસ્થાનથી આવ્યા છે. તો આ બધાની ફિટનેસ અને અમારા જે ભાઈ છે જયેશભાઈ, એ વર્લ્ડમાં, આખી વર્લ્ડમાં ન્યુયોર્ક સુધી મેરેથોન દોડી આવ્યા છે, માઇનસ ટેમ્પરેચરમાં મેરેથોન દોડી આવ્યા છે. તો આવું બધું જે કાંઈ થઈ શકે છે આ સાયકલિંગ અને ખોરાકને કારણે. આપનો ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને સાયકલિંગ ક્લબ ઓફ જે માંડવી છે એ અને એના એક કાર્યકર્તા, એમણે કીધું કે અમે કોઈ પ્રમુખ નથી, સેક્રેટરી નથી, અમે એક કાર્યકર્તા તરીકે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે મંગલભાઈ અને એમના મિત્રો જે માંડવી આવ્યા અને દરરોજના 100 કિલોમીટર સાયકલથી ભ્રમણ કર્યો કચ્છમાં, એ બહુ અમે એ પ્રેરણાદાયી છે અમારા માટે પણ, સાયકલ ક્લબના સૌ મિત્રો માટે પણ. અને એમણે જે સરસ વાત કરી કે કોવિડ પછી સાયકલિંગ કરો તો સ્વસ્થ રહેશો, એનો સૌથી મોટો ઉદાહરણ હું છું દવેભાઈ, બિલકુલ, કે ભાઈ મને કોવિડમાં કેવી પરિસ્થિતિથી બધાને જાણ છે અને મારા ડૉક્ટર મિત્રો એમ જ કીધું કે સાયકલિંગે તમને બચાવ્યા છે, તો એનો સૌથી જીવતો જાગતો ઉદાહરણ હું છું. અને આજે પણ હું કોવિડ પછી પણ સાયકલિંગ દરરોજ કરું છું અને રવિવારના પણ સૌથી વધુ કરું છું. તો આપણા વ્યક્તિગત સ્વાસ્થ્ય સારા રાખવા માટે સાયકલિંગ એક સૌથી સરળ, સહજ, સસ્તું અને ઉપયોગી માધ્યમ છે. એનો આપ સૌ બધા આવા બધા માધ્યમથી તમે ઉપયોગ યાદ રાખો અને તમે એમાં સામેલ થાઓ. અને જે આ અમે સાયકલ ક્લબના મિત્રો જે છે, અમારી પાસે મહિનામાં 2-3 જણા એવા આવે છે સાયકલથી આવતા હોય, તો અમે બધા એને સારી રીતે આવકારીએ છીએ, અમને મળીને એમના અનુભવ અમે સાંભળીએ છીએ, શેર કરીએ છીએ અને અમને એમાંથી પ્રેરણા લઈએ છીએ. તો મંગલભાઈ, અમે પણ તમે જે રીતે આવ્યા, અમને પણ તમે પ્રેરણા આપી છે અને અમે એનાથી વધુ પેન્ડલ મારશું. થોડોક આળસ પણ હોય છે અમારામાં, છતાં અમે પેન્ડલ, અમારા બધામાં થોડો થોડો આળસ હોય છે, છતાં અમે પેન્ડલ સારા મારશું. Thank you.